મિત્રો, આવી જાઓ, મસ્ત અને તાપણું કરવા જવું આપણે હેને બેસી ગયા છીએ તાપણું કરવા. શું લે હે ને શાક બને આજ છે નું બને જોઈએ આપણે. હાલો, રીંગણા બટેકાનું હે મિત્રો, રીંગણા બટેકાનું ટાઈટ ના મિત્રો. આપણે હે ને આવી ગયા તાપણું કરવા. ટાઈટ આવે બાય જઈને બાય રાજીવભાઈ તો બેઠા તે રાજવીર રેંગો ફોન જો, ફોન જો આવી નહીં. ધીંગો ધીંગો ધીંગો, ટાટા બાય બાય કેતા. ધીંગો ટાટા બાય બાય કેતા. હે મિત્રો, બારના ચૂલે હે ને રોટલા બને, અહીંયા શાક બને છે. અહીંયા બા ગયા છે ગાય દોવા, આપણે સુલે વહી આવ્યા સુલે. ચલો મિત્રો, હે ને તમારે તાપણું કરવું હોય તો આવી જાવ. ને બધા ડાયરાને છે ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો અને સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. જો અહીંયા પોપકોર્નના દાણા પીડ્યા, કાલે છે ને બનાવ્યા હતા થોડાક, બીલી બહુ ભરીને મૂક્યા છે એમાં. તમે ખાવા આવી જાય પોપકોર્ન. મિત્રો, રોટલા ને શાક બની ગયું છે ને શાક કઈ બની ગયું અને ઘરના ધાણા બાય નાખી દીધા.
આ ધાણા બે છેટા પડી જાય છે તારમાં.
મસ્ત સુગંધ આવી છે.
સુગંધ આવી મસ્ત.
રીંગણા બટેકાનું શાક દલાવા છે.
નીચે પડી જઈશ ધાણા.
હાલો મિત્રો, શાક આવ્યું શાક. હાલો, શાક આવ્યું શાક. કોને ખાવું શાક? શાક આવી ગયું, રીંગણા બટેકાનું શાક. આ ઢીંગુ, તાર ખાવાનું છે? હે ઢીંગુ, એ ઢીંગુ,
કાકા બોલાવે.
એ તો ફોન જ જોવા નકરો. તાર ખાવાનું છે? ફોન મૂકી દે, હાલો ખાઈ લઈ પેલા. હાલો મિત્રો, હે ને મસ્ત મજાનું શિરામણ કરી લઈ, મસ્ત મજાની ગરમા ગરમ ચા પી લે એટલે ચા ને ટાઈટ વહી જાય. ધાણા વાળું શાક. મિત્રો, કાબેજ ના જવો તો ના ગઈ થઈ. ચાલો મિત્રો, આપણે એને ચાલુ કરી દીધું પાણી જુવારમાં. કાલ તો આ બધું ઘઉં પી ગયા હતા. હવે એને ડાયરો થોડીક પેલા કેરા મકાઈ આવી છે. પછી એને જવું છે ડાયરો આપણે મગની શીંગું વીણવા. થોડીક કોક કોક છે ને વીણી લેવી, દાળ ને શાક કરે એવું થઈ જાય. અને સામે લગી છે ને વાવી દીધી મકાઈ. ને આપણી જુવાર છે મસ્ત દેખાવા મળી જાય. પેલા પી જતા ને શાક. મિત્રો, 1:30 વાગી ગયા છે અને આપણે મગ વીણ લીધા અને મગને છોડવાય ને ઉબાળ લીધા છે, પાથરા કરી નાખ્યા કે હવે એમાં હે ને શીંગું ના થાય એટલા માટે ઢોરા ખાઈ જાય છે. બા ને મિત્રો, બાજરો ઉપણે બાજરો.
બાજરો થોડોક પડ્યો ઉપણે ના.
મસ્ત મજાનો બાજરો છે. પવન લાગે માર્ગમાં, માર્ગમાં પણ જામફળ તો હે નહીં મિત્રો, છોટા જ છે ઘણા, પણ ખાય એવું એકય નથી. પોપટ ખાઈ જાય મિત્રો. એટલે આ કળા જોઈ એક ખાઈ ગઈ, હમણાં બતાવું. ખાઈ ગયા. સોઈટા છે ઘણા પણ ખાઈ ગયા છે. કાસા સોઈટા છે, કાંઈ ખાઈ ગયા. ચાલો ડાયરો, હવે હે ને બપોરા કરવા આવે, બપોરા કરી ને જાવું પાણી વાળવા. મિત્રો, આપણે શેણા છે ને હવે જો પી દેવા આવ્યા છીએ. 3 કેરા છે ને 4 કેરા આવડા રહ્યા છે. એટલે આપણું બીજું વાણ છે ને કમ્પ્લીટ થઈ જાય ઘઉં જવાર ને શેણામાં. શેણા તો હજુ નહીં દેખાતા મિત્રો, શેણા હજુ 3-4 દિવસ પછી દેખાય મસ્ત મજાના. હજુ તો ને કોટા જ કાઢ્યા છે નાના નાના. ચાલો ડાયરો હે ને બાપુ બપોરા કરીને આવી ગયા છે ને આપણે હે ને હવે જવા દઈ ઘરે. કેવા મસ્ત મજાના કેરા પી ગયા મિત્રો. ઉલકાઈ પાણી આવે છે. ને હજુ એટલે હે ને ડાયરો આપણે પેલા મગ ઉંબાળ્યા ને એ બહાર કાઢવાના બાકી છે. ટાઈમ થઈ ગયો તો બપોરા કરવાનો, એટલે એને પછી પાથરા ને અહીંયા પીડ્યા રહેવા દીધા. હે ને સાંજના બપોર પછી હે ને જઈશું, લઈ આવશું. ઝાઝા જ નથી, 3થી 4 ગાણ, 3 જ ગાણ એમ તો લગભગ થાય છે. ઢોરાને એક નીણ થઈ જશે સાંજે, તને હમણાં લઈ આવશું. તો મિત્રો છે ને 5 વાગી ગયા છે ને બને છે 5 વાગ્યાની ચા ગરમા ગરમ દેશી ચૂલે થઈ ગઈ હવે, નહીં બા?
હાલો ઉપાડો.
હાલો.
હાલો મિત્રો, હવે ઉપાડી ચા લઈને, ચા પી લેવી છે ને મિત્રો. જવું છે આપણે તુવેરમાં દવા છાંટવા. એવું ત્યાં રે ને પેક કરી દેવાનું. ચા આવી ગઈ મસ્ત મજાની. અલ્પેશ શું કરે છે? પોપકોર્ન બનાવે?
ના ના, ભરૂચ.
પોપકોર્ન ભરે છે.
ટાઢા થઈ
ટાઢા થઈ ગયા ને, ટાઢો પોત થઈ ગયા, ટાઢા થઈ ગયા ને.
ગયા. મિત્રો, અમે જો શિવમને સંભાળ્યો ને તાજ શિવમ આવ્યો. શિવમનું આયુષ્ય બહુ લાંબુ લાગે હે શિવમ? હે, શું છે મમમ? ક્યાં મમમ? ક્યાં મમમ? બોલતો ટાટા બાય બાય કીધું શિવ. શિવ નાય. ચાલો ડાયરો, મસ્ત મજાની છે ને ચા પી લીધી છે ને હવે હે ને જવા દઈએ આપણે કામે. કા શિવ, તારે આવું કામે? હે શિવ? એ ના લેવાય.
આના તો આડું વાળું બીજું આડું વાળું કામ હાલતું હતું ઢોરાનું ને બધે. જો ઢોરાએ નીણ પૂળો ખાઈ લીધો, એ ખોળ મુકાઈ જાય ને પછી ઢોરા દવાનું કામકાજ ચાલુ કરી દેવી. ભાઈ આવ્યા છે જો, કંઈક શાકભાજી વીણતા આવ્યા લાગે છે વાટમાંથી. જો
વાટમાંથી વાલોર વીણતા આયા ને વાલ વીણતા આયા.
આમાં વાલ રહ્યા.
એ ફોલી નાખ્યું એટલે હવારે પાદરું શાક મૂકવાનું હે.
પૂરું ને ભાઈ બે જો શાકભાજી ફોલે. ઓલા આપણા દેશી વાલ છે જો આમાં પાપડી વાલો હોય ને આ રે, આ પાપડી વાલો છે, આ રહ્યા એ વાલ છે.
આ જો અમાર પૂરું બેન ફૂટાડા. હા, નાની વાલે છે. હા,
જો આમાં દાણા રહ્યા.
આનું શાક બહુ મીઠું થાય હો ડાયરો, પણ આને ફોલતા વાર બહુ લાગે.
વાહ, વાલ ને ફોલતા ન વાર લાગે, ઓલી પાપડી વાલો રહી ને એને બહુ ફોલતા વાર લાગે.
હા, વાલોર એનું શાક બહુ મીઠું થાય, દેશી વાલોર
દેશી વાલો આ મીઠી એવી આવે ને એટલે હળી બહુ જાય એ વાલો.
હળી બહુ શાક બધી વાલોર કરતા આનું મીઠું થાય.
હા, એનું મીઠું થાય. પૂરું તાર કીધે ફોલાય છે હે પૂરું?
એ ફોલે તો
એ પુરુષો તાર કીધે ફોલાય છે?
ફોલાય છે એ જ બધાને પેલા લઈને બેસીને ફોલવાનું.
ક્યારની એક શીંગમાં મથે છે.
હા,
આ નનકું ફોલે છે ને ઓલા બધા જો આટા મારે છે.
એ બધા રમે છે.
વંશિકા, નવ્યા, સોનું જો દડે રમે.
થઈ જાય.
તો તમે ન્યાય કેમ બે દડા લઈને આટા મારો છો? એક આમથી હાલ્યું આવે, એક આમથી હાલ્યું આવે.
તને કાકા બોલાવે માનસી કાકા.
શિવમ શું કરે છે તું?
હે,
હે શિવમ? શિવમ ને ત્રણ જણા રમાડે છે ને બે અહીં શાકભાજી ફોલે. જો મોટાને ફોલવાનું હોય ને બદલે નાના
શિવમ રમાડે છે કે શિવમ ને ઈ રમાડે છે ખબર નહીં પાછી.
શિવમ રમાડે છે.
શું કરતો આયો
એમ એમ દડે રમવાનું એમ
અહીંયા વાગ્યો
ઢીસણ ઝાલેલ હાલે
દેસાડે વાગ્યો ઓલીએ ઘા કર્યો ના વાગ્યો.
છે.
શિવમ એમ કેમ હાલે? હળવે નખાય, દડો વાગે.
અહીંયા વાગ્યો.
ભીષણા વાગ્યો ને, ભીષણ ચડાવવા મંડી ગયો.
ક્યાં વાગ્યો? અહીંયા વાગ્યો. ક્યાં વાગ્યો?
તું કેમ એમ હાલે?
હા લ્યો, વાગ વાગ્યો.
કેમ
કોને માર્યો?
શું વાગ્યું છે? હજુ ઢે ઓલે સોણી અંદર ચાલીને હાલે.
પાછો.
તો હાલો મિત્રો, બાય હે ને ખોળ મૂકી દીધો હે, જો ગાયું ખાવા માંડી ખોળ. હાલો મિત્રો, ખોળ ખાઈ લે ને પછી આપણે દોવાનું કામકાજ ચાલુ કરી દેવી.
તો ફાઇનલી મિત્રો આપણે ગાય દોઈ ગઈ છે, ગાય અને ભેંસ કાળી ભેંસ આપણે ગોપી બે દોવાઈ ગયા છે. કલ્પેશ દૂધ નાખે બાણીમાં ભેંસ ને બાણી ભરાઈ ગઈ છે દૂધની.
દૂધ ભરી લીધી, આમાં સાસ ભરી લો.
સાઈઝ ભરવાની,
હા, મોડી મોડી સાસ લઈ લો.
સાઈઝ ભરે ભાઈ. હાલો મિત્રો, સાઈઝ સાઈઝ ખાટી થઈ ગઈ છે હવે તો, તોય તે ખાટી થઈ ગઈ હોય.
સાસ આજની જ છે વાત. કઢી કરવાની મોડી મોડી સાસ.
હવે ફેરવેલી હોય ને શાંત થાય તો ખાટી થઈ જાય મારી સાઈઝ. ચાલો મિત્રો, હજુ આપણે રાધા દોવાની બાકી છે ને રાધાને ને દોઈ લેવી. ને જો નહીં આ ને પૂરું ને સોનું ત્રણેય ફોન જોવે છે. શું જવા ત્રણેય હે ની બ્યા તો શું કરે હે? જેવે હે જેવું ગાય દોવા જવું છે, ગાય દોવા જવાનું છે. સો એટલે બસ ને આવી ગયા. ટાટા બાય બાય કેતા જીવ, ટાટા કેતા, ટાટા કેતા, ટાટા. શું ફોન છે? શિવ ફોન નહીં, શિવ નહીં, શિવ નહીં, શિવ નહીં. આ મમ્મી જાય, હાલો ઘરે, મમ્મી ઘરે જાય, હાલો. મિત્રો અમારે ભાણિયા ભાઈ આવી ગયા, ભાણિયા ભાઈ દૂધ લેવા, દૂધ બણી જાય રે ઉપડો ઘરે.
દૂધ લેવા.
આ તો ને મિત્રો કોટાઈ નહીં પહેર્યો, અહીંયા આવ્યો પહોંચ્યો ને તો ધરવીવા મીંડ્યો તો
શરદી થઈ ગઈ છે.
તને કોટ પહેરીને આવવાનું નથી કીધું,
શરદી થઈ ગયો, કોટ શું પહેરે? મોઢે ઓલી બાંધી દેવાય
ભૂલી ગયો આજ.
મોઢે બાંધી પેક કરી દેવાનું બધું. હવે ઠંડી કેવી પડે છે હવે તો પછી
બહુ.
એમાં એમ કે 12 વાગે જાય, ઓરો આવી વધારે વધારે ટાઈટ આવતી જાય.
હે ઓલો ખોડિયાર નો ઢાળ ઉતારી બી ટાઈટ આવે.
બોટાદ સિટીમાં ગરમી થાય છે,
ઓલા જ્યાં ગરમી થાય ઓલો પાણીનું કારખાનું રે ને એ નાઈન આવો એટલે બહુ ટાઈટ આવે.
ટાઈટ આવવા માંડે છે બહુ.
ટાઈટ ટાઈટ.
હાલે ઉપર દૂધ લઈને હાલ ફટાફટ.
બાબુને દૂધ ભરવા જવાનું છે.
બાપુ હાલીને હાલ્યા જાય, સાયકલ લઈને હાલ્યા જાય.
સાયકલ ક્યાં હે?
ગાડી આવી ગઈ, બાપુએ સાયકલ રાગે ના રાખી, પૂરી થઈ ગઈ.
હા, સાયકલ ચાલુ જ હોય બાપુને હાંકવાની.
ને સાયકલ હાંકતા, ગાડી આવી ગઈ એટલે સાયકલ મૂકી દીધી.
ચાલો ડાયરો, અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. અમારે ભાણો જાય છે હવે ઘરે.
સાયકલ બહુ હાકી, તૂટી ગઈ.
મિત્રો ને આપણે મસ્ત મજાની વાળું કરી અને આવી ગયા છીએ ઠેકાણે. જો આપણે પથારી કરી નાખીને ગોદડા ઓઢી લીધા છે. એક આમ પેલી છે બાય બેઠા, કલ્પેશ ઘરમાં બેઠો માટે.
હવે તૂટી વળી વળીને બેહવું પડે.
અત્યારે ને ખાટલો ખાલી રે,
હા હા, થાકી રે બે.
ઉનાળામાં ને તાણ પડે.
હા, ટૂંકો પડે, ટૂંકો પડે, અત્યારે લાંબો થઈ જાય.
અત્યારે ખાટલો લાંબો થઈ જાય શિયાળામાં. આ બધી ખાલી જ હોય કા બા?
બેઠો હોય તો, બેઠા હોય તો ગોટો વળીને બેઠા હોય.
ઉનાળામાં તો ઘટે કા બા?
હા હા, ઉનાળામાં ઘટે.
એવું કેમ હશે મિત્ર? શિયાળામાં ખાટલો લાંબો થાય ને ઉનાળામાં લાવ ટૂંકો થઈ જાય ખાટલો. ચાલો ડાયરો, અને આ સાથે જ હવે આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે નેક્સ્ટ બ્લોગમાં.
ગોદડું નાનું હોય ને તોય થઈ રહે, અને ઉનાળામાં જેમ લાંબુ ગોદડું આપજો ને, લાંબુ ગોદડું આપજો.
હા, તો હાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.